મિત્રો, ફર્સ્ટ ટાઈમ આકાશવાણી કેન્દ્રમાં 1936માં આ ટોન વગાડવામાં આવી હતી મિત્રો. અને તેઓ 27 વર્ષના ઉંમરના હતા. વાલ્ડન કોફમેને આ ટોન વગાડવામાં આવી હતી મિત્રો. અને મિત્રો, 3 ઓક્ટોબર 1957માં વિવિધ ભારતીની પ્રસારણની શરૂઆત કરવામાં આવી હતી મિત્રો, જેમાં આપ જાણતા હશો મિત્રો, જે ફર્સ્ટ ટાઈમ જ્યારે કેન્દ્ર ચાલુ થાય ત્યારે આવા પ્રકારની ટોન વાગતી હોય મિત્રો. આપને ફરી એકવાર સંભાળવું. મિત્રો, 36 વર્ષના વ્યક્તિએ 1936થી 1946 સુધી આકાશવાણીમાં જેને કામ કરેલું, તેઓ પ્રાદેશિક સંગીતકાર હતા મિત્રો. અને તે સમયમાં એમની 27 વર્ષની ઉંમર હતી. વાઇલ્ડર કોફમેને આ ટોન મિત્રો વગાડવામાં આવી હતી મિત્રો. અને મિત્રો, ફરી જણાવી દઉં, વિવિધ ભારતીનું પ્રસારણ 3 ઓક્ટોબર 1957માંથી શરૂઆત કરવામાં આવ્યું હતું મિત્રો. આપ જાણતા હશો, ત્યારે વિવિધ પ્રકારના સંગીતકાર, કલાકાર, અભિનેતા તેઓ વિવિધ ભારતીના આંગણે આવ્યા હતા. અને મિત્રો, આ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી મિત્રો. તમને ખાસ એક જ વસ્તુ જાણવાનું હતું મારે મિત્રો, કે વિવિધ ભારતી રેડિયો કેન્દ્ર જે છે મિત્રો, તો કેટલા મીટર પર કયું કેન્દ્ર આવે છે એના માટે મિત્રો આ સિગ્નલ ટોન વગાડવામાં આવતી, જેથી કરીને તમારે બહુ એને શોધવું ન પડે. એટલે તમે જ્યારે રેડિયો કેન્દ્ર ચાલુ કરો ત્યારે પહેલાં એક પ્રકારની સીટી વાગતી હોય મિત્રો, અને જસ્ટ લગભગ 30 સેકન્ડ અથવા 1 મિનિટનો સમય બાકી હોય ત્યારે મિત્રો આવા પ્રકારનું ટોન વાગતું હોય, એટલે આપને ખ્યાલ આવે મિત્રો કે આ રેડિયો સ્ટેશન આ જગ્યા પર છે.
મિત્રો, આકાશવાણીનું આ વિવિધ ભારતી કેન્દ્ર છે મિત્રો. તો એમાં ઘણા બધા કલાકારો છે મિત્રો, એલાઉન્સર છે, જેમ કે લોકેન્દ્ર શર્મા, કમલ શર્મા, નિમી મિશ્રા, અમીન સયાની અને એવા તો ઘણા બધા કેન્દ્ર છે મિત્રો. અમદાવાદ રેડિયો કેન્દ્ર નાનીબેન, સુરત FM radio station છે સંગીતા બલસારા, ત્યાર પછી રાજકોટ રેડિયો કેન્દ્ર છે ગિરીશ કેસવાલા. મિત્રો, જે આપને ગામનો ચોરો અને ત્યાર પછી મિત્રો બપોરના જે પ્રોગ્રામ સાંભળ્યા છે એમાં આપ તમે એનો અવારનવાર અવાજ સાંભળશો મિત્રો. આપ સભી કો કમલ શર્મા કા નમસ્કાર. આપ સૌને ગિરીશ કેસવાલાના પ્યાર ભર્યા નમસ્કાર. આવા મિત્રો એલાઉન્સર. અને મિત્રો, આપ કયા કયા એલાઉન્સરને જાણો છો તો મિત્રો કોમેન્ટમાં એનું નામ લખજો મિત્રો. ઘણા બધા કલાકાર છે મિત્રો, બધા એના નામ એકસાથે લેવા મારા માટે શક્ય નથી, કેમ કે ઘણા બધા નામ છે. તો આપ પણ રેડિયો સાંભળો હશે અને તે સમયે કેવા પ્રોગ્રામ હતા અને કેવો સમય હતો. અને મિત્રો, બીજી ખાસ વાત મારે કરવાની છે કે હિન્દુસ્તાનનું એવું સૌથી મોટું નેટવર્ક કેન્દ્ર છે તો વિવિધ ભારતી. વિવિધ ભારતીથી મિત્રો દરેક કેન્દ્ર જોડાયેલા હતા. કોઈ પણ કેન્દ્ર પાસે મિત્રો આટલા સમયનો પ્રોગ્રામ ન હતો, એટલે દરેક કેન્દ્ર જોડે, જેમ કે વિવિધ ભારતીનું રાજકોટ કેન્દ્ર, વિવિધ ભારતીનું અમદાવાદ કેન્દ્ર, વિવિધ ભારતીનું વડોદરા કેન્દ્ર, કેમ કે એના પોતા પાસે આટલો બધો પ્રોગ્રામ નહોતો, એટલે બીજા કેન્દ્ર સાથે જ એમનો પ્રોગ્રામની શરૂઆત થતી હતી મિત્રો. કેમ કે કોઈ પણ નવા કેન્દ્ર ચાલુ થાય એટલે એની પાસે એટલા બધા પ્રોગ્રામ ન હોય તો શું ચલાવવું, એટલે દરેક જે રેડિયો સ્ટેશન છે એને વિવિધ ભારતીની મિત્રો જરૂર પડતી હતી. સૌથી મોટામાં મોટું જો આપણે હિન્દુસ્તાનનું હોય રેડિયો કેન્દ્ર લોકપ્રિય તો એ છે વિવિધ ભારતી. અને એની પહેલાં મિત્રો બિનાકા ટોપ 10 આપ સાંભળતા હતા જે સિલોન પરથી, અને સિલોન રેડિયો કેન્દ્રમાં બી અમીન સયાનીએ મિત્રો કામ કરેલું છે. ત્યાર પછી તેઓ વિવિધ ભારતીમાં સ્થાયી થયા, એટલે તેઓ વિવિધ ભારતીમાં આવ્યા. કમલ શર્મા, અમીન સયાની, અમીન સયાની તો સિલોન રેડિયો સ્ટેશનમાં પણ કામ કરેલું છે અને ત્યાર પછી તેઓ બોમ્બે આવ્યા વિવિધ ભારતીમાં. આપ મિત્રો જાણતા હશો અને મારાથી મિત્રો વિશેષ આપ જાણતા હોય તો મિત્રો આમાં કોમેન્ટ જરા જરૂર કરજો મિત્રો, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે અને મને પણ ખ્યાલ આવે. જે મને નથી ખબર એ મિત્રો આપ જણાવશો. મિત્રો, આપને મારો વિડીયો કેવો લાગ્યો તો મને મિત્રો કોમેન્ટ કરીને જણાવજો મિત્રો.
અને મિત્રો, મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો મિત્રો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આપ સૌનો મિત્રો હૃદયથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. અને મિત્રો, નેક્સ્ટ વિડીયો હું દૂરદર્શન માટે બનાવીશ કે દૂરદર્શન મિત્રો કઈ સાલમાં જેની શરૂઆત થઈ અને એ પણ કયા કયા કેન્દ્ર જોડે જોડાયેલું હતું, એની માહિતી હું આપને ચોક્કસ આપીશ મિત્રો. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર મિત્રો.